પ્રશાંત કોરટકરના અપમાનજનક ટિપ્પણીઓ સામે મહાવિકાસ આઘાડીના ધારાસભ્યોનું વિરોધ પ્રદર્શન. મહારાષ્ટ્ર વિધાનસભા બહાર મહાવિકાસ આઘાડીના ધારાસભ્યો પ્રશાંત કોરટકરની ધરપકડ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કોરટકર પર આરોપ છે કે તેમણે છત્રપતિ શિવાજી મહારાજ વિશે અપમાનજનક ટિપ્પણીઓ કરી છે, જેનાથી રાજ્યભરમાં રોષ ફેલાયો છે. આ મામલો ત્યારે શરૂ થયો હતો જ્યારે ઇતિહાસકાર ઇન્દ્રજીત સાવંતે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે પ્રશાંત કોરટકરે તેમના ઉપર ધમકીભર્યો ફોન કર્યો હતો અને છત્રપતિ શિવાજી મહારાજ અને મરાઠા સમાજ વિશે અપમાનજનક ભાષાનો ઉપયોગ કર્યો હતો. સાવંતે આ ફોન કોલની રેકોર્ડિંગ સોશિયલ મીડિયા ઉપર શેર કરી હતી, જે બાદ આ મુદ્દો ચર્ચામાં આવ્યો હતો. કોરટકર વિરુદ્ધ નાગપુરમાં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જ્યાં મરાઠા સમાજના સભ્યોએ તેમની ધરપકડની માંગ કરી છે. તેઓએ આરોપ લગાવ્યો છે કે કોરટકરે મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસની જાતિનો ઉલ્લેખ કરીને જાતિવાદી તણાવ ઊભો કરવાનો પ્રયાસ કર્યો છે. મહાવિકાસ આઘાડીના ધારાસભ્યોનું આ વિરોધ પ્રદર્શન સરકાર પર દબાણ બનાવવા માટે છે, જેથી પ્રશાંત કોરટકર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે અને છત્રપતિ શિવાજી મહારાજના અપમાનને લઈને ન્યાય મળે.